નમસ્કાર મિત્રો, વોઇસ ઓફ ઉનામાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. ઉના ગીર ગઢડામાં મધરાત્રિએ ધીમી ધારે વરસાદ. ગીર ગઢ ગીર જંગલ વિસ્તારમાં વરસાદ વરસતા ઉનાની મસુંદરી નદીમાં આવ્યું ઘોડાપુર. ઉનામાં મોડી રાત્રે ભારે પવન ફૂંકાતા કંસારી રોડ ઉપર બે વૃક્ષ ધરાશયી થયા. વૃક્ષો લાઇટના થાંભલા પર ધરાશય થતાં પીજીવીસીએલ દ્વારા લાઇટ બંધ કરી કામગીરી હાથ ધરવામાં આવી. હાલ ઉના ગીરગઢડામાં કાળા ડિબાંગ વાદળા વચ્ચે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. મોડી રાત્રેથી સવાર સુધીમાં બે ઇંચ જેટલો નોંધાયો વરસાદ.
ભારે પવનના લઈને રાત્રે.
ક્યાં ઘા કરે તું?